રોમા બટી, એ ઉઠો બટી ઉઠો. આ હોજ પડી હવે, ચમ મારા હરાજ ચમ નાશ્યા નહીં? ભૂલી ગયા કે શું તમે? હે, અલા તમે તો વાડીઓમાં જઈ જઈને ખાઈ આયા, કેસરવાળા દૂધ પર ગાધા, પણ મારું હરાજ ચમ નાશ્યું નહીં? આ હોર હરાજ પૂરા થવાયા. પેલો મનુ તો ખાઈને જતો રહ્યો કાનનોય. હું તો મારી જીભ લબ લબ થાય છે કે કારે દૂધ પાક નાખે મારો રોમો, હું ખાવું. પણ રોમા તું ચમ ભૂલી ગયો? આપણો જોનતી ભૂલી ગયો, પેલા ભગલાએ ના નાખ્યું. માં કે બધા ભૂલી ગયા મારું હરાજ. આ હોર હરાજ પટવા આયા, મારું હરાજ ચમ ભૂલી ગયા તમે? અલા ભગા, અલા રોમા, અલા જોનતી, અલા ઉઠો ઉઠો.
હા બાપા, હરાદ હરાદ તમારું બાજી રહી ગયું છે. હરાદ તો બેઠા મને ખબર છે. હે ખોળવું હે માસે? ઓહ, હું ભૂલી ગયો બાપા. આ ભાઈઓ આવે એટલે હું તમારે હરાદ નાખાવું. તમે પૂછ્યા થયા છે એમ ને? હા, સપનામાં સપનામાં આવીને કીધું એમ ને? હા, એનો ભાઈબંધ મનુડો ઓમ ઉડીને જાતો તો, મતલબ ઓમ ખાતો ખાતો કા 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 કરતો હતો, એનો ભાઈબંધ પાછો ખરી ને એટલે જોણ તો કરતો હતો કે લાલા તારો હરાજ ખાધું કે ના ખાધું? પણ બાપા હવે મેં ભૂલી જાય, શું કરવાનું હવે? આ ભાઈ આવે ને એટલે તમારા હરાજનું કોઈક વળ કરાવો.
મોટા ભાઈ બેઠા છો?
આવો ખેમા આવો.
આ આયા ને
કેમ ફાટ્યા છો?
તો એવું તો અમે શું કર્યું છે? અમે ફાટ્યા છે
તો ગનમાં કોથળા ઉપાડવા તો છો, પાંચસો પાંચસો પંચી પાડો છો એટલે આવક હારી ભાળી ગયા છો એમ ને?
તો આવક તો હવે મજૂરી કરીએ તો આવક તો આવે જ ને અમારે.
સોટો આવે સોટો વાત કહું. પેલા સપનામાં આવ્યા હતા
કોણ?
ડોહો આપણો.
ઓહો, શું સપનું લાવે?
શું ઓહો?
કોઈ માલ બાલ બતાવ્યો? હું
કશું માલ શું રસા બતાવે?
મેં કોઈ ચરુ બરુ બતાવ્યો હોય વળી
કે મારું ઊણું થયું છે, ઊણું થયું છે મારું. નાખો નાખો, આખી દુનિયા ખાઈ ખાઈ જતી રહી, ચાલ નાખશો.
ઓલું થયું એમ કહેતા હતા.
ઓય, તમે નાખતા નહીં શું ખેમા?
અલ્યા ઓવે, પેલું હરાજ હરાજ
હા,
ના અમે તો નહીં નાખ્યું.
તો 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 પોચ પોચ થઈને દૂધની લઈ જતો વચો લઈ જાય તું.
એ તો ઘેર બૈરાના છોકરાને ખવડાવવા પડે ને,
પણ આ ડોહન નહીં ખવડાવવાનું
એટલે ડોહો વિહરી ગયો અમને.
તો ડોહો તો મારા ભાઈ છે મુખણી કરે, તાર ભાઈ નહીં કરતો.
તમે મોટા એટલે પહેલા તમને આવે ને સપનામાં.
મોટો મોટો કોઈ નહીં, બધું આખું બાળી થોડી બધું લઈ ગયા છો ડોહા ભાઈથી. એટલે ડોહો તો અમારા ભાઈ આવે છે.
હવે મેણા ના મારો કોઈ, અમે એકલા નહીં લઈ ગયા.
શું લઈ ગયું છે?
મોટું ઘર તો તમે લઈને બેઠા છો,
એ ઘર તો શું બટકા ભરવાના?
તો તમારા જ સપનામાં આવે ને.
હવે ઢીલી બહી રૂપિયા ઢીલા કરે ને થોડી વ્યવસ્થા કરું ડોહાને ખવડાવવાની.
એવું કરવું છે એમ?
તાણી મજૂરી કેટલા થઈ આજ?
આજ તો નહીં મજૂરી મળી કોઈ,
એટલે જ્યાં જરૂર પડે તો નહીં નહીં, અને આમ તો રોજ કે મારે તો વધારે હજાર રૂપિયા દાડો પડે છે.
એટલે કોક દાડો પડી જાય.
કોક દાડો નહીં, ગંજમાં તો હારી કમાણી છે, મને ખબર છે.
એટલે અરે આપણા ડોહાના આશીર્વાદ છે ને એટલે.
ડોહાના તો હું તમે જીવતા તાણી તમારા માથે આશીર્વાદ હતા. ઓય એ બટી ખેમા ઓમાય બટી એમ કરી કરી ખવડાવતા હતા.
મોટા ભાઈ,
આવો
હા, તમે હરાદ નાખ્યું નહીં ભાવ?
આ અમે પૂછી છે તમને ખબર ખરાબ નાખ્યું
મોટા ભાઈ અમને સપનામાં આવ્યા હતા બાપા.
હા, એટલે એમને હરાજ નહીં નાખ્યું હોય, મોટા નહીં,
આ મોટા એટલે મોટા ભાઈને સપનામાં આવે ને આપણે કેમ
આલ્યું છે, વા ફરી મિલ્યું છે, નાખે ફરી મિલ્યું છે.
પણ તમારે નાખવું પડે, તમે મોટા છો.
શું નાખવું પડે દેખાડા?
પણ વળી ઢેખાડા ના ખાવાય?
એટલે આ એ મસાલા હારો મોણો હોત ને એ આપણો ડોહો તો એ સ્વર્ગમાં પહોંચી ગયો હોત. આ વળી વળી વચમાં ચોક વચમાં લબ ઝોલા ખાય રહો તેમાં ફેર માગવા આવ્યો.
એટલે તમને સપનામાં આવે બરોબર, તો ડોહો તમે બહુ વાલા છો ડોહાને, અને અમે તો એકલા અરખમણા છીએ. એટલે ડોહો છે ને અમને કોઈ સપનામાં નહીં આવતો, ડોહો તમને જ સપનામાં આય કરે છે.
એનું સારું લાગતા એટલે અહીંયા સપનામાં આવ્યા. આપણે તો સારું લાગતા.
આપણે જો સપનામાં નહીં આવતો ડોહો, આપણે ડોહાના છોકરા જ નહીં.
હા, આપણે તો સપનામાં નહીં આવતો. તાણે ઈયન છોકરા છે તો ઈયન સપનામાં આવે છે.
આ બેટા તો ખરી આ બે ભાઈ શું કે છે કે અમારે નહીં આવતા.
અલ્યા,
એટલે તમે તમે બાપના છોકરાને તો કરા છો
ડોહે અમને કોઈ આલ્યું નહીં તો અમને સપનામાં ના આવે.
શું નહીં આલ્યું?
અમે તો ડોહાના અરખામણા જ છીએ. અમને તો છે ને આમ બીજી માના હોય ને એવી રીતે રાખે ડોહો અમને.
તો ખેમા ખેમા માપનો રો, ખેમા માપનો રો. ખબર છે ને પેલા આઈસ્ક્રીમની દુકાને એમ બેઠા બેઠા ઓમ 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 સાડતા અને મોટું લૂસીને ઘેર આવતા. મને બધી ખબર છે.
એ તો એમને ગરજે લુસતા હતા, એમને એમ ખબર છે.
શું આ ડોહો તો મતલબ છે પેલો મંડળો ખાવા થતો હતો શીર ખાવા એના છોકરાને તો તો ભેગો ભેગો કાકા કરતો ભેગો ભેગો ઉડીને ગયો હોત તો એ એ મંડળો ભાઈ ખાવા ના થોત.
મતલબ એ હતો ડોહો.
હવે આપણા ભાઈ ઉઘરાણી કરે
અમારે આગળ અમે તો શાનું ખવડાવવાના છીએ, ખવડાવો તમે.
કેમ?
તમે મોટું ઘર લઈને બેઠા છો,
મારે તો સગવડ ના એટલે હું તો નહીં નાશી કરું. તમે નાખી લેજો, તમે મોટા ભાઈ નહીં.
તો આમ ખાવા તો આવીશ ને.
લાડવા ખાવા નહીં તમે અને તમારા મોટા ભાઈ. તમે ડોહાનું હરાજ નાખીને તમે લાડવા ખાજો.
તમારે તો લાડવા ખાવા છે. અમે જો કીધું અમારે લાડવા ખાવા છે.
અમે તો કીધું અમારા લાડવા ખાવા છે.
તમે હરાદ નાખીને તમે કે હવે ના કીધું કે મને આટલી પ્રસાદ આલજો?
અરે તો કટકો કીધો ખાલી, કોઈ આખો આખા લાડવા તો ખાવા.
એટલે આ શરમ કરો, શરમ કરો. આ ડોહો હવારનો પેલા નેફાડા ઉપર બેઠો છે પત્ર ઉપર, તો આ કે મારા છોકરા કે કેટલું મેં મિલકત મેલીને ગયો છું, અને આ એક બસો અઢીસો ગરમ શીશડી ઓરવી એમાં એમાં કે લડે છે. શરમ કરો તમે, શરમ કરો.
અમારે નહીં આલવું, બરોબર? બધું તમે લઈને બેઠા ને, તમારે ચાર છોકરા છે, અમારે તો એ છોકરો નાનો છે, અમે અમારે થોડું ઓછું કમાઈએ છે. તમારે ભગવાનના છોકરા નોકરીઓ કરે છે અને તમે હરાજ નાખશો તમને કોઈ વાંધો છે?
એમ ના સાલા ખેમા, જો હા શું કહું છું, આ ભૈયા આપણે ઊભું રહેવું પડે ડોહા બાના ભારતમાં. ડોહો શું હવે મારે એકલાનો છે?
કોઈ ડોહા અમારે નહીં એટલે કોઈ તમે અમને ધમકાઈ ધમકાઈ ના કરો.
પણ નહીં, એમ નહીં, આખી દુનિયા નાખે છે. આ તો આપણે ત્રણ છોકરા થઈને એ ડોહો એને શરમ અનુભવ તો છે કે આ આ બે પથરા ના જણ્યા હોત ને તો સારું હતું, આ એકલો હોત તો સારું.
અમાર હા તો ડોહો પથરા પથરા કરે ને એટલે જ અમારે નહીં નાખવું. ઓ
નહીં નાખવું હવે, હવે નહીં નાખવું. ડોહો જીવતો હોત તો કોઈ જ નહીં. આ ટેણ આ બે બે ટેણ ફાડી નાખો ડોહો, લાકડી રાખતો બુહા જેવી.
ડોહો જયો તમને કે કોઈ સમાચાર કહેવડાયા હતા કે મને ભેગા થવા આવજો બેટા?
શું ભેગા થયું?
ડોહો જવાનો હતો, મોદો હતો, તો અમને કહેતો હતો કે મને ભેગા થવા આવજો તમે.
એટલે આ જે તમે ક્ષમા ભાઈ સોનારો મને મા મોઢે કેવરાવશો નહીં. અમે દવાખાને હેડ્યા એ વખત ક્ષમા ભાઈ કીધું કે હડો આપણે ડોહાબાન દવાખાને લઈને જશો, તો તમે શું કહો? રો ભાઈ અત્યારે તમે લઈને જાઓ, એ તો હું કે દવાખાને હમા લેવા આવી.
તમે મોટું મોટું ના કહેશો ખાલી એમને એમ.
કેમ?
ડોહો તો મારો કે હરમે મેલો, હરમે કાટ મેલો, કાટ હતો.
એટલે આ બોલીશ નહીં તો બોલીશ નહીં, નકા મને હમણાં વળગાડી મો.
અરે તમારો ડોહો તો કોઈ
અલ્યા પણ તમે લડવાનું છો કરો, હરાદ નાખવાનું છે કરો
એ તો એ તો અમને ગરજ છે ને હરાદ નાખવાનું આવ્યું ને એટલે આપણે એમ કે ડોહો તો સારો હતો, તમારો ડોહો નતો. આવી આવી વાતો કરે આપણે ગરજે ગધાડાને બાપ કે
તાણે ભાઈ.
શું મારે શું ગરજ છે એમ? ના ના, મારે મારે શું ગરજ છે
તમારે એકલા પૈસા કાઢવા પડે ને હરાજના એટલે.
તે એમાં શું મારે પચીસ હજાર થવાના છે?
હા તો નાખી દેજો એવા હોય તો.
તો પણ સારું લાગે પેલો ડોહો હરખના હેલે બે મુઠ્ઠા બાપડો ખાઈ અને રાજી થઈને ઉડીને જાય તો બાર મહિના પછી એટલી ઘડા એને હમું રે.
હું જોઉં તમારે ક્યાં ડોહો કેવો આવે છે.
કેમ
હા ડોહો આવે ને તો એથી ધોકે પાડી દઉં.
શું બોલે? લાકડી ભેગા પાડી દો એમ. અને આ ડોહાને તો એવું ના કહેવાય. અને તમારી તંગડીઓ લપેડી લપેડી રસ્તા પર રખડતા હતા અને ધોઈ ધોઈ મોટા કર્યા છે, અને બાપ વિશે આવું ના બોલાય. નગર આમ વિચાર કરો ખેમા ભાઈ, તમે શું બોલો છો એ તો વિચાર કરો. ના ના, એક મામૂલી હરાજ બોલા થઈને તમે ભેગા થઈને કીધું એટલે કે બે બે રૂપિયા હાલો તો આ ડોહાનું હરાજ થઈ જાય. અને આ તમે આવા આવા શબ્દો કાઢો છો કેમ?
નથી હાલવા, એમ નથી હાલવા, બોલો નથી હાલવા વળી.
કેમ નહીં હાલવા?
હાલવા તો પણ હવે નથી હાલવા.
ચમ
ડોહો કાઢ હતો,
કાઢ તો એને મોટો થયો તમે. આ ભાઈ ભાઈ વરાના ધ્યાન પૈણાયા ને એમને પૈણા છો
ડોહો મારતો હતો અમને.
તે મારો તો ખરી ઓકમાં હોય તો મારે બાપ જાય ને મારે, છોકરો થોડો ઘણો હળવો હેડતો હોય ને તો એને બાપ મારે, ના કે બાપ બધા મારે ના.
આપણે ડોહા છોકરા હતા, ડોહો છે ને મારે,
તે તો તમે તમે સોનારો મોટા બોલાવશો નહીં ખોટું વધારે હોય. કમણી હતી ને તો આવી હળવું હોઈ ગયા હતા. પોદાના પેલી બીસું પિતા ખબર છે ને, કોઠા બેસી બેસીને ડોબા ફાળી ગયા હતા.
તો ડોહો ઓકો પીતો હતો, આપણે પિસ્તોલ ના પીએ.
એ ના કહેવાય, આપણા ખોટા વ્યસને ના ચડા ભ્યા બે હાથે મજૂરી કરાય, જો વ્યસને ના ચડાય. એ બધી પડી મેલો વાત.
અને આપણે
અને તમે આ હરાજનું કરો હળો.
શેનું હરાદ?
કેમ હજારનું હરાજ? એટલે આ હવારનો પેલો ડોહો આવીને બેઠો છે કે કોઈ કરતે હું કો રોટલો પૈસા મોહાળી નાખો તો એટલું ખાઈને મુએ સોસ ડબોળીને જતો રહું.
પણ તમે નાખી દો કે તમે મોટા છો તો?
શું?
હા હાલ તમે નાખી દો.
હા તો તમે શું કરશો?
એ તો અમે આવતા વરસ નાખી દેવા અમારા સગવડ પ્રમાણે. હે હાલ અમારે સગવડ નહીં.
આ પણ આ બધાના ભાઈએ ભાગે ભાઈએ ભાગે આપણે ડોહા બધાને વ્યવહારે વેચીને ગયા છે. આમ બધાને હસી હસીને ભાગ લીધો છે. અને હવે આ હરાજમાં મને મારે એકલામાં જ નાખવાનું?
મારે ભેંસ વિયા છે ને, પછી છે ને દૂધ આલશે ને, પછી છે ને દૂધ આલશે ને, પછી અમે છે ને પછી હરાજ નાખશે,
તો તારા દૂધની જરૂર છે, ભેંસની વેવાની શું જરૂર છે? ડેરી નહીં મળતું? હા
એનો દૂધ તમને સારો થાય.
ચમ?
ઓય
અલ્યા એ બાપડો સાસ પી પીને ગયો છે નેઠ. છેલ્લે છેલ્લે બાપડો ડબોળી ડબોળી રોટલીમાં સાસ પીને ગયો છે. અને તમે આ એટલા ડેરીના દૂધમાં કે ના ખાય?
એમે જો ભેંસ વિયા છે ને, પાડી આવશે ને પાડી, તો જ હું હરાજ નાખીશ.
અલ્યા એવું ના હોય, પોતાના હવારા બદલે એ ભેંસ તો વીઆઈને પાડી નાખે ને પાડોય નાખે, એવું ના હોય. તો તાણી
અલા ભાઈ ચાંદા વાતમાં હું બોલ બોલ કરો હો, હરાજ નાસી દો તો પટી જાય વાત પછી.
નસે નાખું બોલ,
નાખવું એટલે નાના મોટા પછી જમ્બો નામ કેમ આપે તમે ફાટતા જાઓ છો પાછા.
તમારે હરાજ નખાવું છે મારી આગળ?
તમારે આગળ નહીં નાખવા. હું શું કહું છું, આપણે બધા ભેગા થઈને નાખવું છે એમ કેવું છે મારું.
એક મિનિટ ઉભા રહો, હું વિચાર કરી દઉં પછી તમને કહું.
ક્યાં બૈરાને પૂછવા જવાનું છે, બધું વાઈન બાય કરવાનું છે ને
ભૈયા નહીં પૂછતો, હું વિચારીને તમને કહું.
તાણી તો હવે ઉભો ઉભો વિચાર લે,
ના એકલા ના, પછી મારે બધું જોવું પડે આગળ પાછળનું.
પણ આગળ પાછળ શું?
હાલે જ આવું.
જો જો અમે મને ખબર હતી કે તમે રહ્યા ને નોમના ઢીલા ઢીલા થઈને આવ્યા છો ઘેર જેવા. હું મોટા ભાઈ ભાઈ મોટા ભાઈ ભેગો થવા દઉં હું હોય, મને ખબર છે.
ભાઈ મોટા ભાઈ, કોઈ મારી ભૂલ થઈ હોય ને તો માફ કરજો. આ હું તમને ઘણું બધું બોલી ગયો. બાપ તો બધાને એક જ હતો આપણે, બરોબર? અને બાપા વિશે બોલ્યો હોય ને તો માફ કરજો.
એ તો મારે શું કરવું? પેલા પેલા કહો, પેલો પેલો બેઠો હોય એને કહો.
તમે છે તમે મારા મોટા
પેલા હું શું કહું છું, તમે હાથ જોડીને પેલા કહો. એ એ જુઓ, એ ઓફળા કઈની વાતનો ઓમ ફોડી નેસી કરીને સાચી રહ્યો
હાલ બાપા હમું નહીં જોવું, પહેલા હું તમને પગે લાગી લઉં,
તાણી. મારે પછી શું લાગુ ભાઈ? ના
પછી તમે બાપાને કહેજો બાપા નાનો ભાઈ હતો મારો.
બાપા મારે કીધું ઓફળામ નહીં, બાપા મારે કીધું ઓફળામ છે. એ તો શું કહે છે કે મારા ત્રણ ત્રણ છોકરા હંપે રહી અને હંપે સુખ શાંતિ રહી, એનો મતલબ છે. આ બાર મહિને એને છે ને હરાદનો દાડો આવ્યો, બાર મહિને આવ્યો એટલે કે સુખ શાંતિ થઈને માગણી કરવા આવ્યા અને એ માર ભાઈ માગણી કરી ત્યાં થોડું ઘણું બે મૂઠો હાલે ને તો હવ હંગા હવ ડોહા કિલકિલાટ પેલો બન્યો તો ફૂદો ફૂદો આ ફૂટું ફૂટું થઈ ગયો. હું બધું બધું લેટવો હતો એ તો દાબેલી બાબેલી બધું ફરતો હતો, એને છોકરા બધું આખો તાસ ભર્યો.
એટલે
હું લુંદાલ મારી મારીને ગયો છે.
આપણા બાપા છે ને, જો એવું ખવડાવીએ ને હરાજ, એવું ખવડાવીએ ને બાપાને, એવું ખવડાવીએ ને બાપા તો ખુશ ખુશ થઈ જાય.
મને ખબર છે તું કઈ શેરવાન થઈ જાય એમ કે એવું ખવડાવીએ એવું ખવડાવીએ
આપણે ત્રણ ભાઈ છે ને, ત્રણ ભાઈ છે ને ભેગા મળે બાપાને હુંબો કરી દઈએ.
એ એ ઊંબો મુકામને અફળો. હવે આ દાડો હાથમાં આવ્યો છે, સાડા પાંચ છ વાગવા આવ્યા છે અને બાપાને હાથ જોડીને કગરી દો કે બાપા આ સાલ તો અમે ભૂલી ગયા હરાદ, અને આવતી સાલ કોનથી બમણું અને હારું તમને પેટમાં લગભગ ગડબડ ના થાય એવું હરાદ નાખશું, બરાબર છે?
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.